મેડિકલમાં એડમિશન માટેની નીટની જે એક્ઝામ છે તે એક્ઝામમાં હવે ક્યાંક એવી ચર્ચા ચાલી રહી છે કે paper leak થયું અને paper leak થવાનું જે કનેક્શન હતું તેમાં godharaનું કનેક્શન નીકળ્યું છે અને godhara પોલીસે આ આખા મામલે 5 લોકોને અરેસ્ટ પણ કર્યા છે. અને શું છે આખું કનેક્શન, કઈ રીતે paper leak Biharથી થયું અને godharaનું એની અંદર શું કનેક્શન નીકળે છે? આપણી સાથે વાતચીત કરવા માટે yuvrajsinh jadeja જોડાયા છે. યુવરાજસિંહભાઈ, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જી, ખૂબ ખૂબ આભાર બેન.
સવાલ એ છે કે godharaનું કનેક્શન નીટની એક્ઝામમાં કઈ રીતે આવ્યું? કારણ કે godharaમાં પણ હવે godhara police એક્શનમાં આવી છે અને લોકોને અરેસ્ટ કરી રહી છે.
ખાસ કરીને બેન, જો જોવા જઈએ ને તો અલગ અલગ મોડસ ઓપરેન્ડીઓ છે અને આ જે મોડસ ઓપરેન્ડી છે godhara ખાતેની, એ છે સેન્ટર હાઇજેકિંગની મોડસ ઓપરેન્ડી, જેમાં એક સેન્ટરને હાઇજેક કરવામાં આવે છે, જ્યાં પોતાના માનીતા, પોતાના લાગવગિયા જે સ્ટુડન્ટ હોય એ સ્ટુડન્ટને સીધી નહીં પરંતુ આડકતરી રીતે પાસ કરાવી દેવાના. જે પ્રશ્નો છે એની પાસે, એટલે કે જે પ્રશ્નપત્ર છે એ પ્રશ્નપત્ર જેના અહીંયાના જે કહી શકાય કે મિલીભગત કરેલા જે વચેટિયાઓ છે એ તજજ્ઞો પાસે, એટલે કે એક્સપર્ટ પાસે સોલ્વ કરાવી લે અને ત્યારબાદ પરીક્ષા પૂરી થઈ ગયા બાદ જે ઓએમઆર ફિલઅપ કરવાની હોય એમાં ઓએમઆર ફિલઅપ કરી દે. આ પ્રકારની જે મોડસ ઓપરેન્ડી છે એ લોકો અપનાવી રહ્યા હતા. અહીંયા જે અત્યાર સુધીમાં જે આરોપીઓને પકડવામાં આવ્યા છે, 5 આરોપીઓની પહેલાં પહેલાં તો આપણે વાત કરી લઈએ કે સૌપ્રથમ જે આરોપીને પકડવામાં આવ્યો છે એનું પહેલું વહેલું જો કોઈનું નામ હોય તો એ તુષાર ભટ્ટ છે. ત્યાં એ આસિસ્ટન્ટ સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે, એટલે કે નીટ દ્વારા, એનટીએ દ્વારા, સોરી, એનટીએ દ્વારા એને અહીંયા નીમવામાં આવેલા હતા અને એ જય જલારામ જે સ્કૂલ છે એ જ જય જલારામ સ્કૂલમાં શિક્ષક તરીકેનો પણ એ, એટલે કે ભૌતિકશાસ્ત્ર એ વિષય જે છે એ પણ અહીંયા ભણાવતા હતા. એટલે ઓલરેડી એ એક્સપર્ટ હતા, ત્યાં ભણાવતા હતા. બીજું કે એની સાથે સાથે બીજા જે વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવે છે, બીજા જે વ્યક્તિઓ જેલમાં છે એમાં બીજું નામ જે આવે છે પરશુરામ રોય. અને પરશુરામ રોય જે છે એ મૂળ જે છે એ Biharના વ્યક્તિ છે અને પછી આગળ જતા પણ હું એની વાત કરીશ. ત્યારબાદ ત્રીજા જે વ્યક્તિ છે એનું નામ છે વિભોર આનંદ. આ વિભોર આનંદ છે એ પણ મૂળ બિહારી છે, અત્યારે Gujaratમાં રહી અને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે સ્પર્ધાત્મક પરીક્ષા હોય અથવા તો કહી શકાય કે આ પ્રકારની જે નીટની એક્ઝામ છે, જેડબલઈની એક્ઝામ છે, એમાં કન્સલ્ટન્ટ તરીકેનું એ કામ કરતા હતા અને એમાં પણ એનો કહી શકાય કે પરશુરામ જે રોય છે એની સાથે રહીને આ કામ કરતા હતા. હવે જે ચોથા વ્યક્તિ જે છે આની અંદર સંકળાયેલા એનું નામ છે પરસોત્તમ શર્મા, જે જય જલારામ સ્કૂલ છે ને એના આચાર્ય છે, જય જલારામ સ્કૂલના આચાર્ય છે, જેની ઉપર પણ અત્યારે એક હોદ્દો એટલે કે એનટીએ દ્વારા આપવામાં આવ્યો હતો કે એ પરીક્ષા કેન્દ્રના કોઓર્ડિનેટ હતા ત્યાંના. અને એની સાથે સાથે જે છેલ્લો વ્યક્તિ છે એ છે આરિફ વોરા. આ 5 વ્યક્તિમાં આ પાંચમો વ્યક્તિ છે જે જાણીએ છીએ અત્યારે જે રીતે સોશિયલ મીડિયામાં પણ ખબર છે કે આ ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલો વ્યક્તિ છે અને ત્યાં એક ભારતીય જનતા પાર્ટીના હોદ્દા ઉપર પણ છે, અત્યારે એ હોદ્દામાં અત્યારે ચાલુ જ છે. આ 5 વ્યક્તિઓ જે છે જેની ઉપર અત્યારે ફરિયાદ થઈ છે, આ પાંચે પાંચ વ્યક્તિઓની રિમાન્ડ પણ લેવામાં આવેલી અને આ પાંચે પાંચ વ્યક્તિઓ જે છે એ જેલમાં પણ છે. આ 5 વ્યક્તિઓની જો વાત કરવામાં આવે તો એમાંથી તમને પણ ખ્યાલ હશે કે તુષાર ભટ્ટ જે છે એ તુષાર ભટ્ટ એની ગાડીમાંથી 7 લાખ રૂપિયા રોકડા મળી આવ્યા હતા. હવે જે ડીલ કરવામાં આવતી હતી એ ડીલ સમજવા જેવી વાત છે કે આ બધું જ જે હું અત્યારે કહી રહ્યો છું એ તમામ બાબતો એ એફઆઈઆરમાં નોંધાયેલી છે. તુષાર ભટ્ટના મોબાઈલમાંથી, તુષાર ભટ્ટનો જે મોબાઈલ હતો એ કબજે લેવામાં આવ્યો. તુષાર ભટ્ટની પાસે બે મોબાઈલ હતા. તુષાર ભટ્ટની પાસે જ્યારે મોબાઈલ કબજે લેવામાં આવ્યો અને એ મોબાઈલ કબજે લીધો ત્યારે એની અંદરથી વોટ્સઅપ ચેટમાંથી અલગ અલગ વિદ્યાર્થીઓના નામ, રોલ નંબર અને કોના એજન્ટ છે એ એજન્ટના માધ્યમથી એને પૈસા પણ લેવાના અને એને પાસ કરાવવા માટેની તમામ જે માહિતી હતી એ ત્યાંથી એને મળી હતી. એટલે આખો જે મામલો હતો એ મોટાભાગનો રોકડમાં પણ થતો હતો અને એ ખાતા એટલે કે બેંક એકાઉન્ટમાં પણ આનું જે ટ્રાન્ઝેક્શન છે થયું છે. વાત હું ફરીથી કહું છું, કારણ કે બે કનેક્શન આપણે ભેગા કરવાની વાત છે કે ગુજરાત અને બિહારનું કનેક્શન શું, કારણ કે મોટા ભાગે તો આ જ છે કે ભાઈ સૌથી મોટું થાય છે કે ભાઈ ગુજરાત અને Bihar કઈ રીતે કનેક્ટ છે.
બિહારનું કનેક્શન, હા.
મેં પાંચ વ્યક્તિઓના તમે નામ કીધા, પાંચે પાંચ વ્યક્તિઓ અત્યારે જેલમાં છે, પાંચે પાંચ વ્યક્તિઓના રિમાન્ડ પણ પૂરા થઈ ગયા છે અને અત્યારે જેલમાં છે. આની પર તપાસ પણ હજી ઘણી બધી આગળ ચાલી રહી છે. તો આમાં જે પાંચ વ્યક્તિઓ જે છે ને, પાંચ વ્યક્તિમાંથી બે વ્યક્તિ, એક પરશુરામ રોય અને બીજો છે વિભોર આનંદ, બરાબર, હાલ વડોદરામાં રહે છે અને વિદ્યાર્થીઓના મેડિકલના અભ્યાસમાં કન્સલ્ટન્સીનું કામ, ટૂંકમાં એ કન્સલ્ટનું કામ કરતો હતો. તો આ બે વ્યક્તિ છે ને એ મૂળ બિહારી છે.
ઓકે.
હવે અહીંયા પેજ ક્યાં આવ્યો કે મોટા ભાગના ગુજરાત સરકાર, ગુજરાત રાજ્ય સરકારની જે અલગ અલગ સ્પર્ધાત્મક પરીક્ષા હોય એ સ્પર્ધાત્મક પરીક્ષાના પેપર પણ લીક થતા હતા. જે તે સમયે મને
એટલે આ વખતે આ નીટનું paper leak થયેલું છે, સેન્ટરમાંથી લીક થયેલું છે કે પછી કઈ? કારણ કે આપણને ખબર છે કે બિન સચિવાલયનું પેપર તો પ્રિન્ટિંગ પ્રેસમાંથી લીક થઈ ગયું, એ પહેલાં સૂર્યા પ્રેસમાંથી ઘણા બધા paper leak થયા હતા. તો આ વખતે આજે paper leak થવાની વાત આવે છે તો એ પ્રિન્ટિંગ પ્રેસથી થયું છે કે આખી સિસ્ટમમાં એ જેને કહી શકાય કે કાણું કઈ જગ્યાએ રહી ગયું?
આ સિસ્ટમની અંદર ઘણા બધા છીંડાઓ છે. આ સિસ્ટમની અંદર પેપર લીકેજની જો વાત કરવામાં આવે તો ઘણી બધી જગ્યાએથી પેપર લીકેજો થાય છે. બધા પાસે અલગ અલગ મોડસ ઓપરેન્ડી છે. બધા જ લોકો જે પેપર લીકના જે માફિયાઓ છે, એ અલગ અલગ માફિયાઓ જે છે એ અલગ અલગ ટેકનિકો અપનાવે છે અને અલગ અલગ ટેકનિકોના માધ્યમથી આ પેપર લીકેજ કરે છે. પેપર લીકેજની જો ઘટનાની વાત હોય તો એ paper leak થયું છે બિહારથી જ, એટલે કે બિહારના પટનાથી જ. કોઈ એમ કે ગુજરાતમાંથી paper leak થયું છે, ના, ગુજરાતમાં સેન્ટર હાઈજેક કરવામાં આવ્યા છે. સેન્ટરના અમુક વિદ્યાર્થીઓ જે ચોક્કસપણે ચોક્કસ વિદ્યાર્થીઓ છે, એ 30 વિદ્યાર્થીઓ છે, એ 30 વિદ્યાર્થીઓ પાસેથી પૈસા લેવામાં આવ્યા છે અને એ 30 વિદ્યાર્થીઓને પાસ કરાવવા માટેનું એક કાવતરું, એક ષડયંત્ર રચવામાં આવ્યું હતું, જેનું બાહોશ હું કહું છું, એ શબ્દ એટલા માટે વાપરું છું કારણ કે એના કલેક્ટરે ખૂબ સરસ કાર્ય કર્યું છે. એટલે કલેક્ટરે જે આ રીતે આગળ, કારણ કે કલેક્ટરને પણ બાતમી જ મળી હતી. કલેક્ટરને જ્યારે બાતમી મળી ત્યારે એના જિલ્લા શિક્ષણ અધિકારીને કીધું કે તમે ત્યાં જઈને એ જે જિલ્લાની સ્કૂલ છે ત્યાં તરત જ તમે વોચ રાખો અને જે પણ અહીંયા સંદિગ્ધ કાર્યવાહી થતી હોય તો સીધું જ તમે મને જાણ કરો. એટલે કલેક્ટરે આગળ આવી અને આમાં બાબતમાં લીધું. પછી જ્યારે એના પછી ડીવાયએસપી છે, ડીવાયએસપી એસપી છે કે બધે આ બધી વોચ ગોઠવી, આ છે તે છે, ઘણું બધું. પણ પેલું ઓલું જો કોઈ સંજ્ઞાન લીધું હોય તો એને લીધું હતું. હવે હું પાછો Bihar ઉપર આવું છું કે Bihar માં જે paper leak થયું એ આગલે દિવસે રાતે થઈ ગયું હતું. પેપર 5 તારીખે હતું, પણ 5 તારીખની જગ્યાએ 4 તારીખે જે પેપર હતું એ વાયરલ થઈ ગયું હતું. જે રીતે ગુજરાતમાં સ્પર્ધાત્મક પરીક્ષાના બિન સચિવાલય હોય, હેડ ક્લાર્ક હોય, જુનિયર ક્લાર્ક હોય, જેમ એક દિવસ અગાઉ એ પેપર આઉટ થઈ જાય એ રીતે આઉટ થયું હતું. આ જ વખતેની જે કદાચ પેપર લીકેજની જો કોઈ મોડસ ઓપરેન્ડીની વાત કરવામાં આવે તો એવું અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ અને Bihar ની જે મેં એફઆઈઆર વાંચી, કારણ કે Bihar ની આખી એફઆઈઆરની કોપી મેં જોઈ લીધી છે, તો Bihar ની જે એફઆઈઆરની કોપી છે એમાં પ્રાથમિક દ્રષ્ટિએ એવું લાગે છે કોઈ કોઈ જગ્યાએ જે રીતે ગુજરાતમાં પ્રિન્ટિંગ પ્રેસમાંથી લીક થતું હતું તો એ રીતે Bihar ની અંદર એ પ્રિન્ટિંગ પ્રેસમાંથી લીક થયું નથી. આ જે પેપર છે એ જે પણ સાયબર કહી શકાય એક્સપર્ટ છે એને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે ઈમેલ આઈડી છે એને હેક કરી અને આ જે પેપર છે બહાર કાઢેલું છે.
મેલ. અચ્છા.
આવું અત્યારે માધ્યમોમાં પણ વાત ફરે છે અને આવું અત્યારે હજી ભલે ઓફિશિયલ રીતે અધિકૃત રીતે, કારણ કે એનટીએ સ્વીકારવા પણ તૈયાર નથી, શિક્ષણ મંત્રી પણ સ્વીકારવા તૈયાર નથી, હજી એની ઉપર આ બધું તપાસ જ ચાલે છે. એટલે ઘણી બધી જગ્યાએ આ બધી ઘટનાઓ બની છે. પેપર લીકેજની ઘટના અલગ છે, સેન્ટર હાઈજેકિંગની ઘટના અલગ છે. સેન્ટર હાઈજેકિંગમાં અત્યારે ગુજરાતની અંદર 30 વિદ્યાર્થીઓને પાસ કરવાનું જે કાવતરું હતું તેમાં જે આ બે વ્યક્તિઓના જે મેં તમને નામ દીધા કે પરશુરામ રોય અને વિભોર આનંદ, એ બહારના વિદ્યાર્થીઓને પણ લાવતા હતા. એટલે કે ગુજરાત બહારના એવા ઘણા બધા વ્યક્તિઓ હતા કે જ્યારે એને સેન્ટર પ્રેફરન્સ આપવાનો હોય, જ્યારે તમે અમદાવાદના છો તો તમે અમદાવાદ તરીકે સેન્ટર પ્રેફરન્સમાં એવું નાખો કે ભાઈ હું બરોડા સુધી પેપર દેવા જઈશ અથવા તો રાજકોટ સુધી પેપર દેવા જઈશ, પરંતુ અહીંયા હરિયાણાના, Bihar ના, ઝારખંડના, મહારાષ્ટ્રના એવા વ્યક્તિઓ અહીંયા પરીક્ષા દેવા માટે આવ્યા હતા, જે 1000 કિલોમીટર 2000 કિલોમીટર દૂર છે એવા વ્યક્તિઓ અહીંયા પરીક્ષા દેવા માટે આવ્યા હતા. અને એ પરીક્ષા દેવા માટે શા માટે આવ્યા હોય તમે એટલું તો સમજી શકો છો કે ભાઈ પોતાનું રાજ્ય મૂકીને કોઈ બીજા રાજ્યમાં પરીક્ષા દેવા શા માટે જાય? ઓલરેડી એને સેન્ટર પ્રેફરન્સ મળે છે, છતાં પણ આ લોકોએ સેન્ટર પ્રેફરન્સને નાખી અને ગુજરાતમાં પેપર દેવા આવ્યા હતા, કારણ કે ઓલરેડી એનું સેટિંગ હતું. એ સેટિંગ કરનાર કોણ હતા? આ લોકો હતા. બીજું કે જે તે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ પાસે જ્યારે પોલીસે એને કહી શકાય કે નિવેદન લેવા માટે બોલાવ્યા ત્યારે એના માતા પિતા પણ નિવેદન દેવા માટે ત્યાં આવ્યા હતા. તો આ ઘણી બધી એવી બાબતો છે કે જે પોલીસ નિવેદનમાં જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ જે માહિતી આપી છે એમાં પણ એ લોકો કન્ફેસ કરે છે કે હા, અમે આટલા માટે એને પૈસા આપ્યા હતા. કેમ કે આની અંદર જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓમાં જે તુષાર ભટ્ટ અને પરશુરામ રોયની જો વાત કરું તો કેટલા રૂપિયાનો વહીવટ થયો? તો 2 કરોડ 82 લાખ.
કેટલા વિદ્યાર્થીઓ હતા?
આ 2 કરોડ 82 લાખના એની પાસે ચેકની એમાઉન્ટ છે, 2 કરોડ 82 લાખ એ ચેકની એમાઉન્ટ છે. બીજું કે જે પરશુરામ રોય કરીને જે વ્યક્તિ છે એના ખાતામાં 66 લાખ રૂપિયા એ જે તે વિદ્યાર્થીના એકાઉન્ટમાંથી નાખવામાં આવ્યા હતા. 66 લાખ રૂપિયા
એટલે એક વિદ્યાર્થીના 66 લાખ રૂપિયા?
એક વિદ્યાર્થીના નથી, આમાં 4-5 વિદ્યાર્થીઓ અલગ અલગ છે કે જેને, કારણ કે આ વિદ્યાર્થીઓ જે છે વિદ્યાર્થીઓનું ટ્રાન્ઝેક્શન થયું છે પૈસામાં, તો એમાં પણ આ પૈસા લેવામાં આવ્યા છે.
અચ્છા, ઓકે.
કદાચ મને એવું લાગે છે આ લોકો મૂર્ખ કહી શકાય, કારણ કે બેંકમાં એને પૈસા લીધા છે. બીજું કે ઘણા બધા આમ કેવું હોય કે ઘણી વખત આ બધી બાબતો એવી હોય છે કે જેમાં વિશ્વસનીયતા, ઘણી વખત વિશ્વાસ નથી બેસતો, કારણ કે ભૂતકાળમાં કદાચ ખાટા અનુભવ થયા હશે કે આજે હું તમને એમ કહી દઉં કે ભાઈ હું તને પરીક્ષામાં પાસ કરાવી દઈશ અને તમે પછી પરીક્ષામાં પાસ થઈ જાઓ અને પછી જે આપણા બે વચ્ચે ડીલ થઈ હોય ને તમે પૈસા જ ન આપો તો. એટલે અહીંયા જે આપણી godhara પોલીસ છે, પંચમહાલની જે પોલીસ છે, એને ટોટલ આની અંદર 5 થી 6 એ બ્લેન્ક ચેક મળેલા છે, બ્લેન્ક, જેની ઉપર કોઈ જાતની એમાઉન્ટ નથી લખી. હા, બીજા જે પૈસાઓ છે 2.82 કરોડના ચેક છે, એમાં તો ખબર છે કે ભાઈ આટલા આટલા ચેક છે કે કોની પાસેથી પૈસા લેવાના, કારણ કે ડીલ એવી હોય છે બેન કે આજે તમારે મને ટોકન ચાર્જ પેટે 10 લાખ રૂપિયા આપવાના, ટોકન ચાર્જ પેટે, કે તમારા બાળકને અમે એક જગ્યાએ સો સો કીધું કે હું તમને મેડિકલમાં એડમિશન લાવી દે કે જેડબલઈમાં કે વોટેવર કોઈમાં પણ, તો એમાં કીધું કે હું તમને 10 લાખ રૂપિયા તમારે મને ટોકન દેવાનું, તમારા બાળકનું જો કન્ફર્મ થઈ જાય તો બાકીના જે પણ એની ડીલ હોય એની રકમ, બાકીના ડીલના પૈસા એ તમારે જ્યારે રિઝલ્ટ આવે ને ત્યારે મને આપી દેવાના. એડમિશન થાય કે ન થાય એવું નથી જોતા, પણ જ્યારે રિઝલ્ટ આવે ને ત્યાં સુધીમાં આપી દેવાના. એટલે આ લોકો જે રિઝલ્ટ હતું એ રિઝલ્ટમાં ઘણા બધાના નામ હોય તો એ સીધા જ એમ કહી દે કે ભાઈ મેં કીધું હતું રિઝલ્ટમાં નામ આવે એટલે પૈસા દઈ દેવાના, આવી ગયું છે નામ, આવો પૈસા લાવો. આ જ પ્રકારની મોડસ ઓપરેન્ડી પૈસાની લેતી દેતીમાં ભૂતકાળની, હું હેડ ક્લાર્કનું ઉદાહરણ દઉં છું કે ભૂતકાળમાં 12 ડિસેમ્બર 2021ના રોજ હેડ ક્લાર્કની પરીક્ષા લેવાની હતી, તો ત્યારે પણ આ પૈસાની લેતી દેતી માટે આ જ મોડસ ઓપરેન્ડી હતી. સબ ઓડિટરમાં પણ આ જ પ્રકારની મોડસ ઓપરેન્ડી હતી કે તમારે આ પ્રશ્નપત્રો જો પૂછાય છે તો તમારે પરીક્ષા સેન્ટરથી જેવા જ બહાર નીકળો તો તમારા ફાધરને બહાર ઊભા રાખવાના કે ભાઈ પ્રશ્નપત્ર મેં કીધું હતું પૂછાણું, તો કે હા પૂછાણું, લાવો સીધા પૈસા, જે પણ ડીલ 10 લાખ 12 લાખ. આમાં પણ સેમ કન્ડિશન આ બન્યું છે. એટલે godhara આખી જે ઘટના છે એ સેન્ટર હાઈજેકિંગની ઘટના છે, જેમાં જે વ્યક્તિઓ છે પરશુરામ રોય, તો એ મુખ્ય વ્યક્તિની જો હું વાત કરવા માગું છું તમને, પરશુરામ રોય અને એક Bihar નો વ્યક્તિ છે, હું એનું નામ ભૂલી રહ્યો છું પણ એની અટક ચોરસિયા છે. તો એ જે વ્યક્તિઓ છે તો એની સાથે સાથે ભૂતકાળની અંદર એક ઘટના Gujaratમાં પણ બની છે, એમાં ફેક ડિગ્રી, ત્યારબાદ ઉર્જા વિભાગ કૌભાંડ અને આ જે પરીક્ષાઓ છે કોમ્પિટિટિવ એક્ઝામ Gujaratની, એમાં પાસ કરવા માટેના સેટિંગ માટે તમે એક વ્યક્તિનું નામ સાંભળ્યું હશે, જુનિયર ક્લાર્કનું પેપર જેને ફોડ્યું હતું એ વ્યક્તિ. એમાં બે વ્યક્તિના હું નામ દઉં છું, એક ભાસ્કર ચૌધરી અને બીજો નિશિકાંત સિન્હા.
હા, બસ. હા.
આ બંને વ્યક્તિ બિહારી, બંને વ્યક્તિ બિહારી. ભાસ્કર ચૌધરી, નિશિકાંત સિન્હા, પરશુરામ રોય, વિભોર આનંદ, આ બધા જ બિહારી. જે તે સમયે ભૂતકાળમાં એક એવી ઘટના બની છે, કોઇન્સિડન્ટ કયો કે ગમે તમે કહી શકો છો, હું એવું થપ્પો નથી મારતો. 2017માં એક પેપર લીકેજની ઘટના બની હતી. ત્યારબાદ પેપર લીકેજની ઘટનાને લઈ આ બધાને દિલ્હીની તિહાર જેલમાં મોકલવામાં આવ્યા હતા. અને બધાની એક ગેંગ, જે આપણે હરેક વખતે જે શબ્દો ઉપયોગ કરીએ છીએ કે માફિયાઓની ગેંગ હોય છે, આ માફિયાઓની ગેંગ છે જે Biharની અંદર આ પ્રકારની મોડસ ઓપરેન્ડી અલગ અલગ અપનાવે છે.
માફિયાઓની ગેંગ.
Bihar માં નીટના paper leak કરનાર જે વ્યક્તિ છે એનો દીકરો એ શિક્ષક ભરતી કૌભાંડમાં હાલના દિવસે પણ જેલમાં છે. હાલના દિવસે.
એટલે આ બધાનું કામ જ કોમ્પિટિટિવ એક્ઝામમાં.
આ બધાનું કામ જ આ છે કે paper leak કરવા, બરાબર? આ પેપર લીકની માફિયાઓની ગેંગ જ છે. અને પૂરું ટૂંકમાં કહેવાય ને બળ એટલા માટે મળે છે કારણ કે આની અંદર પણ એક રાજકીય વ્યક્તિ છે, આસિફ વોરા કરીને કીધું તો એને પણ આ જે વ્યક્તિ છે એને તુષાર ભટ્ટને લગભગ 7થી 8 વિદ્યાર્થીઓના નામ આપ્યા છે અને વોટ્સઅપ ચેટ અવેલેબલ છે, વોટ્સઅપ ચેટ અવેલેબલ છે.
હમ હમ હમ
આસિફ વોરાએ 7થી 4 કહી શકાય કે 8 વિદ્યાર્થીઓના નામ આપ્યા તેને પાસ કરાવવા માટે, અને એની પાસેથી પૈસાની લેતી દેતી આ ભાઈ પોતે કરતા હતા, બરાબર? એટલે આમાં પોલિટિકલ આ લોકોનું કંઈક ને કંઈક નાનું મોટું બેકઅપ થઈ જાય છે ને, એટલે બેકઅપ થઈ જાય આપણી યારે એક રાજનીતિક વ્યક્તિ છે. જી,
પણ છેલ્લો સવાલ તમને પૂછી લઉં યુવરાજસિંહભાઈ, લાગે છે કે હવે આ જે આખું નેટવર્ક છે, જે નેક્સેસ જેને કહી શકાય, એ અટકશે ક્યાંક? કારણ કે આમાંથી 5 જણા તો અત્યારે godhara પોલીસ પાસે છે.
જ્યારે આ ઘટના બની 5 તારીખ હતી અને 5 તારીખમાં આ વસ્તુ સામે આવી જ ગઈ હતી. તો આમાંથી જે આરોપીઓ હતા એમાં તુષાર ભટ્ટ જે છે કે બીજા બધા છે, તો તમને ખબર હોય તો આ લોકો ભાગી ગયા હતા અને આબુ અને પછી એ ત્યાંથી રાજસ્થાનના રસ્તે જતા રહ્યા હતા.
હમ
બે વ્યક્તિઓને જ્યારે પકડવામાં, મને ખ્યાલ છે કદાચ 9 કે 10 તારીખની આજુબાજુમાં એને પકડવામાં આવ્યો. તુષાર અને આરિફ વોરા આ બંને ટૂંકમાં બાંસવાડાથી પકડ્યા છે. તો આ બંને જ્યારે બાંસવાડાથી પકડ્યા ને એ પહેલાં જે આ 5 લોકોની ગેંગ હતી એમાંથી એક godhara અને બરોડા હોટલ, બરોડા રોડ ઉપર એક હોટલ છે, એ હોટલ ઉપર તો નક્કી થયું હતું કે હવે શું કરવું, કારણ કે એક ભાઈ જે હજી સુધી બહુ ચર્ચામાં આવ્યા જ નથી અને એ જે ચર્ચામાં નથી આવ્યા, બરાબર, પરસોત્તમ શર્મા, આ વ્યક્તિ ચર્ચામાં જ નથી આવ્યો.
હમ
અને બીજું આપણે બધા જ વાત કરીએ છીએ શેની, godhara એક જ સેન્ટરની, જય જલારામની.
આવા તો ઘણા બધા હશે.
આવા ઘણા બધા સેન્ટર, અને હું એક સેન્ટરનું નામ લઉં છું હવે, અને એ છે થર્મલ વડાલ કરીને છે સેન્ટરનું નામ. એ થર્મલ જે વડાલ છે ને ત્યાં પણ નીટનું સેન્ટર હતું. અને આ એવા લોકો હતા કે જેમાંથી વિદ્યાર્થીઓ જે આવતા હતા ને એમાંથી 12 વિદ્યાર્થીઓ તો થર્મલમાં જતા હતા. એટલે આ જે સેન્ટર છે એમાં કે જ્યાં ચોક્કસપણે આ સેન્ટરમાં પણ આ જ પ્રકારની સેન્ટર હાઈજેકિંગ કરીને પોતાના વિદ્યાર્થીને પાસ કરવાનું કાવતરું ચાલતું હતું. એટલે આખી જે ઘટના છે એમાં થર્મલ બધાને ભૂલાઈ ગયું. આ લોકોનું નામમાં અત્યાર સુધીમાં જે આપણે બધાનું કહીએ છીએ એમાં તુષાર ભટ્ટનું ને એનું બધાનું નામ આવે છે. પણ મને એવું લાગે છે કે આમાં જે મુખ્ય જે માસ્ટર માઇન્ડ જે કોઈ વ્યક્તિ તો પરસોત્તમ શર્મા છે. અને આખી જો કદાચ આ બધી જે ચાલે છે ને એમાં જે એમઓ જે સેટ કરે છે, આ એમઓ એટલે કે મોડસ ઓપરેન્ડી જે સેટ કરે છે એ આ બધી જ ગુજરાતની જિયોગ્રાફિકલ સિચ્યુએશનને પણ જાણે છે.
હમ
એટલે આ બધું જ અત્યારે જે છે હું બધું જ આ બધી બાબત ઉપર સચેત રહું છું. અને ઝીણામાં ઝીણી બાબતો કોઈ અપડેટ હોય તો અહીંયા પોલીસ શું અપડેટ આપે છે અથવા તો અહીંયાના મીડિયા મિત્રો શું અપડેટ આપે છે, બધી જ બાબતેથી જોતો રહું છું. આ વ્યક્તિએ બેન, જેનું નામ અત્યારે મેં તમને લીધું એમ કે પરસોત્તમ શર્મા, આ પુરુષોત્તમ શર્માએ તેની ઘરના સીસીટીવી હતા, ઓફિસના સીસીટીવી હતા, બધા બ્લેન્ક કરી નાખ્યા, એટલે પુરાવાનો નાશ કરી નાખ્યો.
પરસોત્તમ શર્મા.
જેમ આપણે કહેવાય ને કે ભાઈ અગ્નિકાંડ, હા, અગ્નિકાંડ બન્યો તો અગ્નિકાંડમાં કેમ આખું બધું ભૂયડીઓ વાર દીધો?
કોઈ આરોપી કરે એ રીતે આખું.
આ બધા જ લોકો શીખી ગયા છે કે ભાઈ આપણે એક કામ કરો, હવે એને કઈ અહીંયા એવિડન્સ જ ન મળ્યો છે, આખું બધું ચિત્ર જે છે એ ભૂસી નાખો. એટલે આ બધી ઘટના આમાં પણ બની છે. આ ભૂતકાળમાં આ બધા જ લોકો બેન માસ્ટર માઇન્ડ છે, બધા જ લોકો માસ્ટર માઇન્ડ છે. કારણ કે આ વિચારો તમે કે મેં તમને કીધું એમ કે અહીંયા વહીવટ થયો છે 2.82 કરોડ, એટલે કે 2 કરોડ 82 લાખનો જે વહીવટ થતો હોય તો એ કેવા લોકો માસ્ટર માઇન્ડ હશે. અને આમ જોવા જાવ તો આખે આખું કંઈક એવું ડીલ નક્કી થઈ હતી કે 5 કરોડ ને 22 લાખ એ તુષારને દેવાના. આ પ્રકારની વોટ્સઅપ ચેટ ને એ બધી અવેલેબલ થઈ હતી કે આટલી બધી ડીલ મોટી મોટી થતી હતી.
5 કરોડ એટલે કેટલા વિદ્યાર્થીઓ હશે?
કેટલા વિદ્યાર્થીઓ હશે એમ
અને માનીએ કે ચલો એક એક વિદ્યાર્થીઓ પાસેથી એ લોકોએ 50-50 લાખ લીધા હશે, કેટલા લીધા હશે?
આમાં વોટ્સઅપ ચેટ જે અવેલેબલ થઈ એમાં અલગ આ બધાની વોટ્સઅપ ચેટ પછી પોલીસ તંત્રે લઈ લીધી. તો કોડવર્ડ વાપરતા હતા. કેવા કેવા કોડવર્ડ ખબર છે? ધારો કે ટીબી લખે, કે ધારો કે ટીબીના 6 વિદ્યાર્થી, એટલે ટીબીના 6 વિદ્યાર્થી એટલે આપણે એમ ટીબી એટલે કયું ટીબી હશે એમ. પછી લખ્યું હોય તુષાર ભટ્ટ, એટલે આવું લખ્યું નહોતું પણ હું તમને કહું છું, એમાં લખેલું કે તુષાર ભટ્ટ.
હા,
પછી એ જ રીતે બીજો કોડવર્ડ હતો PR, કે ભાઈ પીઆરના 12 વિદ્યાર્થી, પરસોત્તમ રોય એના 12 વિદ્યાર્થી, પરશુરામ રોય જે છે એના 12 વિદ્યાર્થી.
પરશુરામ રોય, પરશુરામ રોય.
આ રીતે કોડવર્ડ કરી કરીને ઓલા પાસેથી, તુષાર ભટ્ટ પાસેથી 2 મોબાઈલ છે, પરશુરામ રોય પાસે મોબાઈલો છે, એના બધાના મોબાઈલમાંથી જ્યારે જોવામાં આવ્યું ને ત્યારે અહીંયાની પોલીસ પણ અચંબામાં છે, ત્યાંનું સ્થાનિક જે તંત્ર છે ને એ પણ અચંબામાં છે કે આટલું બધું મોટું, આટલું બધું નેક્સેસ ચાલે છે. એટલે આ નેક્સેસની અત્યારે જે આપણે વાત કરીએ છીએ, જે આ ખરેખર ખૂબ બેન મોટું છે, આમાંથી નીકળવું એ ખૂબ જરૂરી છે, બધાને જરૂરી છે. નહીંતર આમાં જે ખરેખર જે લોકો ભણી રહ્યા છે ને એને બહુ મોટું નુકસાન જવાનું છે. અને આજ વખતે કદાચ ગુજરાતનો રેન્ક પણ એમાં સારો છે, તમને પણ ખ્યાલ છે કે 720માંથી 720 કેટલાને?
720 ઘણા બધા.
67ને, 67 લોકોને 720માંથી 720 છે.
હા,
એમાં ગુજરાત પણ છે, ગુજરાતના 4 લોકો છે જેને 720માંથી 720 છે, જે ક્યારેય નહોતા એ જ વખતે 720માંથી 720 લેવા. એટલે હું એની પર, એની ક્રેડિબિલિટી ઉપર કે એની ઇન્ટિગ્રિટી ઉપર સવાલ પેદા જ નથી કરતો. એ લોકો હોશિયાર જ હશે અને એની મહેનતથી જ લાગ્યા છે, કદાચ એ લોકોને મારો ટોન્ટ પણ નથી, પણ આ ખરેખર ઘટનાઓ બની છે કે ખરેખર એને માર્ક વૈધા, ભલે કદાચ ગ્રેસિંગના વૈધા હશે, મને નથી ખબર કે ગ્રેસિંગ પણ એક બહુ મોટું ઝોલ જ છે કે 1563 લોકોને ગ્રેસિંગ આપવામાં આવ્યું હતું. બેન વિચાર કરો, મને એમ થાય કે જે લોકો હજી ગઈકાલ સુધીના ગુણગાન ગાતા હતા, એફએક્યુ મૂકી એનટીએ કે ભાઈ અમે આટલી આટલી જે સિસ્ટમ વિકસાવી છે એમાં અમારા જે ફ્રિકવન્ટલી આસ્ક ક્વેશ્ચન છે એ આ હતા, એના બધાને જવાબ આપે છે ગઈકાલ સાંજ સુધી. અને બીજે દિવસે કોર્ટમાં જઈને એમ કહે છે કે આ 1563ને જે અમે ગ્રેસિંગ આપ્યું છે ને એ એમ પાછું ખેંચીએ છીએ, પરીક્ષા લઈએ છીએ.
પાછું
એટલે કાકા તમે ગઈકાલ રાત સુધી એમ કહો છો કે અમે બધું પારદર્શી છીએ, અમે બધું ક્રેડિબલ છીએ, આ જે ગ્રેસિંગ છે એ વિદ્યાર્થીઓના હિતમાં છે, વિદ્યાર્થીઓને સમયનું નુકસાન થયું એટલે અમે આ માર્ક આપ્યા, સમયના બદલે અમે માર્ક આપ્યા, બધી રીતે તમે વાહ વાહ કરો. બીજે દિવસે જ્યારે કોર્ટમાં જવાનું થાય ત્યારે એમ કહી દો છો આ પણ એ એવિડન્સ નષ્ટ કરવાનું એક કાવતરું છે. કઈ રીતે ખબર છે? કારણ કે 1563 કોણ? 1563 આજે વિદ્યાર્થીઓ આવ્યા ક્યાંથી? અને 1563 જ કેમ? કારણ કે 6 સેન્ટરને કીધું છે કે 6 સેન્ટરમાંથી એમને 1563 વિદ્યાર્થીઓને કઈ રીતે આઈડેન્ટિફાઈ કર્યા ભાઈ? તમે શું એના સીસીટીવી જોયા હતા? કઈ રીતે આઈડેન્ટિફાઈ થયા? કઈ રીતે? એક ભાઈ એક એવો તર્ક આવ્યો પછી કે આ લોકો જે કોર્ટમાં ગયા હતા, એટલે કે કોર્ટની અંદર ગયા હતા, એ લોકોને મેં 1563ને ગ્રેસિંગ આપ્યું.
એ લોકોના
હવે તમે 1563ને જ કેમ ગ્રેસિંગ આપ્યું? આખી આખી સ્કૂલ જુઓ, આખી આખી સંસ્થા જુઓ, જે પણ કેન્દ્ર છે એને જુઓ, કે જેથી કરીને ખબર પડે
ગ્રેસિન તો બધાને મળે, મળે તો
બધાને મળે, મળે તો બધાને મળવું જોઈએ. હવે એ લોકોએ તરત જ કોર્ટમાં જઈ, આમ જેમ ઓલો આપણે તમને ખબર હશે કે ઇલેક્ટ્રોલ બોન્ડ છે કે પીએમ કેર ફંડ છે કે એની જેમ માહિતી જ બહાર નથી આવતી, અને એને જ એવું હતું કે ભાઈ હજી તો માહિતી અમારે માગવી હતી કે 1563 ક્યાં, તેને કીધું કે હું 1563 જ કાઢી નાખ્યા, હવે તમે તારા માને ફરીથી પરીક્ષા લઈ લો. એટલે આ એવિડન્સ નષ્ટ કરવાનું, જે રીતે આપણે અગ્નિકાંડમાં આપણે આખે આખું નષ્ટ કરી નાખે ને એવિડન્સ કે હવે મળે જ નહીં, એ જ રીતે એવિડન્સ નષ્ટ કરવાનું એક કાવતરું છે.
એવી રીતે જ
આ પરસોત્તમ સોરી godharaનું હું કહી દઉં છું કે સિસ્ટમ હાઇજેકિંગનો મુદ્દો છે, પટના જે છે પેપર લીકનો મુદ્દો છે. બંને મુદ્દે ભલે અલગ અલગ, હું કહું છું કે પટનામાં એક દિવસ અગાઉ પેપર આવી ગયું હતું 4 તારીખે રાતે, ભલે ગુજરાતમાં પેપર નહોતું આવ્યું, આવવાનું હતું પણ આવી ન શક્યું હોય કે પહોંચી ન શક્યું હોય, એ ડઝન્ટ મેટર, પણ આ બંને ઘટનામાં Bihar અને Gujarat એના તાર જોડાયેલા છે.
પણ પહોંચી આવી. બિલકુલ યુવરાજસિંહ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો આપ શું વિચારો છો અને નીટની એક્ઝામને લઈને આપનું શું માનવું છે? ચોક્કસથી કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.